નમસ્કાર ન્યૂઝ ઇલેવન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ નજર કરીએ મુખ્ય સમાચાર પર ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે ત્યારે ધોરાજીના પૂર્વ ધારાસર લલિત વસુયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે લલિત વસુયાએ કહ્યું કે સરકાર જો ખેડૂતોનું હિત ઈચ્છતી હોય તો સરકારે કલાકોની અંદર નિકાસ બંધની હટાવી લેવી જોઈએ સરકાર જો નિકાસ બાબતે નિર્ણય ન કરે તો તાત્કાલિક ટેકાના ભાવે ડુંગળીની ખરીદી શરૂ કરવી જોઈએ ખેડૂતો રસ્તા ઉપર ઉતરી જાય એ સરકાર માટે શ્રમજનક બાબત કહેવાય કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ બંધીને કારણે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતો આક્રોશભેર સરકારમાં રજૂઆત કરવા માટે રોડ ઉપર આવ્યા છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોના અવાજ દબાવી દેવા માટે ખેડૂતોની અટકાયતો કરવાનું શરૂ કર્યું છે અને કોંગ્રેસ પાર્ટી શખ્સ શબ્દોની અંદર વપોડી કાઢે છે કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ બંધી કેવી અને નિકાસબંધી કરતા જે સાતસો કે આઠસો રૂપિયાની વીસ કિલો ડુંગળી ખેડૂતોની વેચાઈ રહી હતી એ તરત જ નિર્ણય પછી દોઢસો કે બસો રૂપિયા જેવો એનો મામૂલી ભાવ થઈ ગયો છે જે ઉત્પાદન ખર્ચ એની પડતર પણ પણ નથી પડતરથી છે એને કારણે ખેડૂતોમાં આક્રોશ છે ખેડૂતોને પાયમાલ તરફ ધકેલવાનું સરકારનું આ ષડયંત્ર હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા છેલ્લા બે મહિનાની અંદર ડુંગળીની નિકાસ માટેના નિયમોમાં ફેરફારો કરવામાં આવ્યા અત્યારે ડુંગળીની નિકાસ ઉપર ચાલીસ ટકા ડ્યુટી જે અધધ ડ્યુટી કહેવાય આવડી ડ્યુટી બીજી કોઈ પ્રોડક્ટમાં નથી ત્યારે ખેડૂતોને જો ભાવ ન મળે એટલા માટે સરકારે ચાલીસ ટકા ડ્યુટી નાખી છે એ પણ ગેરવ્યાજની છે ખેડૂતોનો માલ નિકાસ કરવા માટેની સરકારે છૂટ આપવી જોઈએ અને એમાં ડ્યુટી પણ ઉઠાવી લેવી જોઈએ